કતારગામમાંથી મળેલ નવજાત બાળકી મામલો કતારગામ પોલીસને ગુનાનો ભેદ ઉકેલ્યો પોલીસે ડિલિવરી કરાવનાર ડોક્ટર મહિલા રિક્ષા ચાલક અને બાળકીના માતા-પિતાની ધરપકડ કરી મુંબઈ થી સુરત માત્ર ડિલિવરી કરવા આવી હતી નવજાત બાળકીનું સારવાર દરમિયાન મોત થયું હતું પોલીસે ડોક્ટર સહિત 5 લોકોની ધરપકડ કરી વધુ તપાસ શરૂ કરી કતારગામ પોલીસ સ્ટેશન વિસ્તારમાં બે દિવસ પહેલાં એક તાજું જન્મેલ બાળકી કોઈક અનાથ આશ્રમના દરવાજા પાસે મૂકીને જતું રહેલું હતું એ અનુસંધાને આઈપીસી ત્રણસો સત્તર મુજબ કતારગામ પોલીસ સ્ટેશન વિસ્તારમાં એને ગુનો દાખલ કરવામાં આવેલો હતો સારવાર દરમિયાન આ તાજી જન્મેલી બાળકી મૃત્યુ પામતા ત્રણસો ચાર આઈપીસીનો ઉમેરો કરવામાં આવેલ છે અને આ બાળકીને કોણ છોડી ગયેલું સંધાને કતારગામ ડિસ્ટર્બની ટીમે મહેનત કરેલી હતી અને ઘણા બધા સીસીટીવી ફૂટેજને અનુસંધાને તપાસ કરતાં એક રિક્ષા ધ્યાનમાં આવેલી હતી અને રિક્ષાના ચાલકની પૂછપરછ કરતાં આ આખો ગુનો ડિટેક થવા પામેલ છે જેમાં મહારાષ્ટ્રની અંદરથી એક દંપતી છે એની દીકરી છે એની દીકરીને મેરેજ થયેલા નથી પરંતુ એની પ્રેગ્નન્સી રહેલી હોવાથી આ દંપતી સુરત શહેર ખાતે એ છોકરીને ડિલિવરી કરવા માટે અહીંયા આવેલા હતા અને ડિલિવરી એક પ્રાઇવેટ નર્સિંગમાં કરાવ્યા બાદ છોકરીના જન્મ થયા પછી એક રિક્ષાવાળાને હાયર કરી અને એને અનાથ આશ્રમના દરવાજા પાસે આ લોકોએ મૂકેલા હતા તો હાલમાં એ છોકરીના માતા પિતા રિક્ષાવાળો તથા જે જગ્યાએ ડિલિવરી કરવામાં આવેલી છે તે ડૉક્ટર અને ડૉક્ટરની જોડે એક નર્સ પણ હતી એ લોકોની અત્યારે પૂછપરછ ચાલુ છે અને પછી કાયદેસરની કાર્યવાહી અટક કરીને કરવામાં પ્રશાંત પટેલ ન્યૂઝ બારડોલી